ઘણાને વિચાર થાય કે આ ગઢવી કાપો કાપો કા કે પ્રોગ્રામમાં, તો ચોખવટ કરી દો. પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો. આવા વાઇબ્રેશનો કાયમ આપણી અંદર હોવા જોઈએ. બાકી તો એને કાપવા વાળી આપણી સેના છે. આપણે તો એક હોડી ચડી ને તોય હંફી રહી. એ તે સેનાના, હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે આજે રાત ને દિવસ ક્યાંક સિયાસીનની કડકડતી માઇનસ ડિગ્રી ઠંડીમાં અને ક્યાંક રેગિસ્તાનની ધગધગતી રેતમાં આપણા દેશના તરવરિયા યુવાનો, સેનાના યુવાનો જાગે છે, એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, મજીરા વાગે છે, બેંજો વાગે છે. હો, એ બહુ મોટી વાત છે. પણ આવા આપણે શું છે, પાકિસ્તાન આપણી વડે નથી, વડ વગર ધીંગાણા જ ન હોય, નકર શું આવે એનો? આપણી સેનાના યુવાનોનો સૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય. પણ વડ વગર કોઈ દી ધીંગાણું ન કરવું. આ બેઠેલા બધાને કહી દઉં, કોની હામું બા કોની હારે મિત્રતા કરવી તો જોવું જ પડે, પણ કોની હારે ભટકાવવું એ જોઈ લેવું. બાકી અમુકને કાંઈ એમાં આપણી ઘટે એ વાત એટલી જ હકીકત છે. એનો એક દાખલો હું ઘણી વાર આપું, તમને કહું. તમારે આ બાજુ વિરમગામ બાજુ ભેહું મરી જાય, ઘણી ગલઢી થઈને મરે, શોટ લાગે ને મરે, એક્સિડન્ટમાં મરી જાય, તો કોઈ દી ટીવીમાં આવે? આ હા, ફલાણી જગ્યાએ ભેં મરી ગઈ, ભારે કરી ટીવીમાં હમાસર હાલ્યા, એવું ન હોય. મરતી ભેહું એમાં ન આવે. પણ સુરતના એરપોર્ટ ઉપર પાંચ વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના મીડિયામાં આવ્યું હતું. પિયુષભાઈ છે કે વયા ગયા? અરે અહીંયા બેઠા પિયુષભાઈ. ભટકાવ ને એવા અરે ભટકો, દુનિયાને ખબર પડે કે મર્દનું ફાડ્યું ભટકાણો, શાબાશ શાબાશ હો. હિન્દી ચેનલોમાં મેં જોયેલું હો, હિન્દી ચેનલોમાં આવેલું, देखिए ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, एरो बतावे, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है? मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटीन धुवाड़े जाता है। बात काठियावाड़ी हिंदी से, बादता बादता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ મારો એવો છે કે જાગૃતિ કાયમ આપણી અંદર હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જોઈએ એ વાત. બાકી વડ વગર ધીંગાણા ન હોય સાહેબ. પાંચસો પાંચસો વર્ષ પછી મહાકાળી માના મંદિર ઉપર ધજા ફરકતી હોય સનાતન ધર્મની, તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. હો, એ તો હકીકત વાત છે. હાલે આવતા હોય તો મજા આવે. કોઈ દેશનો પ્રેસિડેન્ટ મોદી સાહેબ આરે ફોનમાં વાત કરતો હોય આવી રીતે અને ઓલા આનાકાની કરતો હોય કોઈ ડીલ માટે, ના પાડતો હોય, મોદી સાહેબ રૂબરૂ મળે ને હાથ પકડીને આમ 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 કરે તો ઓલો કે યસ યસ યસ. કોઈ દી બગા હું ખાતા નથી જોયા સાહેબ. આપણા માટે તો પાર્ટી બધી હરખી, એવું કઈ નહીં, પણ હવે ખબર નહીં ગમે છે તો ગમે છે. મોદી સાહેબ હાલે આવતા હોય તો મજા આવે હો. કેમ આવતા હોય કહો? પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મતો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ધણ ધણ હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વી માથે લાગિયા કતારા કતા પકડના બાણા પૂરી નટાળો નથી ક્રોધ વાળો વાળો ધારે નશા મોટ કાળો પંતો આહા પંજા નાખતો નાવિયો સિંહ ડાલા મતો કાળ જાળ ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ટણા ગંગાના હાથિયા મૃગરા તું તો હાલિયા પૃથ્વી માથે લાગિયા કતારા લાગિયા. ઉંમર નાની છે પણ ભૂકા કાઢે હો દાંત બાત દેવામાં. શું નામ છે તારું? હે યાંશ. બેન ભણાવે છે કે મમ્મી ભણાવે છે? ભણવા જા છે ત્યાં બેન છે કે ટીચરમાં સાહેબ છે કે બેન છે? ઢીલું ન થવું જોઈએ કાંઈ, મરદ માણસ છે. આવડા આવડા છોકરા જો થપ્પા લઈ લઈને ઉડાડે. અમે આવડા હતા દહની નોટ ન મળતી. પિયુષભાઈ આમાં વડીલો બેઠા એને ખબર અટાણે દયા કેવી દ્વારકા વાળાની છે માતાજીની. જો આપણે રહેતા આવડે તો હાથે કરીને વળ ખાવા હોય ને ખોટા કરજા ચડાવવા હોય લોનું લઈને તો વસ્તુ જુદી છે, ન કરવાની મોજુમાં. બાકી જમાનો જીવવા જેવો છે, કાંઈ હતું જ નહીં. વડીલો બેઠા ઘણા વચ્ચે પૂછી લેજો, ક્યાંક મોટું હારા માણસનું જમણવાર હોય બબે દી પેલા ખાવાનું બંધ કરી દે, નક્કી એવરેજ નહીં આવે. ઈ કે પાછા બબે દી સુધી વખાણ કરતા કાંઈ હીરો કાંઈ હીરો, એ કે હવે નથી પેટમાં રહ્યું, બે દી થઈ ગયા. કહેવાનો અર્થ મારો એ તાણમાંથી આવેલા. અમારે નેહડામાં તું એક એવું ચાલુ રાખ, તારે ચાલુ રાખ, ચાલુ રાખ. વાહ યાર, એ બસ એ મોજમાં છે, વળી પાછું મૂડ ભાંગી ના આપણે મોજ હો હાવ. અટાણના છોકરા ભૂકા કાઢી નાખે. હું લંડન ગયો તો એક મારા મિત્રની હું રોકાણો હતો, તો મને એના મમ્મીને કે આવડો છોકરો, મમ્મી મમ્મી ગઢવી અંકલને એબીસીડી ન આવડે. મારો મગજ ગયો ગમે એમ કરીને લખી એટલે આવડી જાય ને. હવે તો એટલા એટલા ઇંગ્લિશ ટાઈપ કરતા હોય આપણે મોબાઈલમાં. મેં કીધું હું ન આવડે, લાઈવ કરીને એ ટુ ઝેડ સુધી લખી નાખ્યું. આલે એબીસીડી તો દફતરમાં મૂકતો મૂકતો કેસ લેસન થઈ ગયું. અરે તારી ભલી થાય. મેં કીધું આ છોકરા અટાણના ભૂકા કાઢ નાખો નાખ, એકું એકું ના વધે. વાહ વાહ વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો છોકરાને આવા સંસ્કાર આપવા. આમના મમ્મીને ધન્યવાદ આપું છું, આના પપ્પાને તો આપું જ છું, પણ મમ્મીની ઈચ્છા હોય તો રૂપિયા નીકળે. પૈસા મૂકવાના બે ઠેકાણા, એક આપણા ઘરના, એક બેંક. બેંકમાં ગમે ત્યારે ઉપાડી શકો. વાહ વાહ. પણ આમાં બધે ન હોય, આમાં અમારો ડાયરો પાછો એમાં એ તો પડકારો જ કરવાનો હોય પાછો. આમાં કાંઈ ઓલું નથી કહેતો, પણ અમારે એ વાતો જવા દે, હજી બુહા લઈ લઈએ અમે તો એ બધા આવી એવું કાંઈ નહીં. પણ ગોળ કરવો છે તો હું ગાવાનું ચાલુ કરું. પાકું ને? કયું ગાવ? ગમે એ ગાવ. ખમા તને, તને મજા આવી જાય એવું ગાવ. હાલ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હાલો વાહ વાહ. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. તમારી ફરમાઈશ હતી મામા, અમારા દાદા મામાની ફરમાઈશ. હા ઉંબલ. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મોટીઠા ભગવાન. જય હો. હા મામા, ખમા ખમા ઉંબલને. આહા આહા આદા આહા આદા આદા. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળ. જય કોરુના ઠાકર, જય કોરુના ઠાકર. આહા. અને એવું જ મને ગમતું ગીત તમે સાંભળ્યું હશે, મારું જ ગીત છે. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હા બાપા. હા.